બોઇંગ અવકાશયાનમાં ત્રીજી વખત અવકાશ યાત્રા ઉપર ગયેલી ભારતીય મૂળની અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સ આઈએસએસ ઉપર પહોંચતા જ ડાન્સ કરતી જોવા મળી હતી. અહીંયા તેણે અન્ય તમામ અવકાશયાત્રીઓને ગળે લગાવ્યા હતા. સુનીતાનો આઈએસએસ પહોંચવાનો વીડિયો ઝડપથી જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે સ્પેસ સ્ટેશન પહોંચે છે ત્યારે એક ઘંટ વાગતો સંભળાય છે. જોકે આઈએસએસની પરંપરા છે કે જ્યારે પણ ત્યાં કોઈ નવું અંતરિક્ષ યાત્રી પહોંચે છે તો અન્ય એસ્ટ્રોનોટ્સ ઘંટડી વગાડીને તેમનું સ્વાગત કરે છે. સુનીતા વિલિયમ્સે આઈએસએસના સભ્યને પોતાનો બીજો પરિવાર ગણાવ્યો હતો. આઈએસએસ મારા માટે બીજા ઘર જેવું છે. સાથે જ તેમણે શાનદાર સ્વાગત માટે બધા જ એસ્ટ્રોનોટ્સને ધન્યવાદ પણ કહ્યું છે. ભારતીય મૂળના અવકાશયાત્રીઓ સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરનું અવકાશયાન લોન્ચિંગના 26 કલાક પછી ગુરુવારે રાત્રે 11:03 વાગ્યે સ્પેસ સ્ટેશન ઉપર પહોંચ્યું હતું. તે ગુરુવારે રાત્રે 9:45 વાગ્યે પહોંચવાનું હતું, પરંતુ રિએક્શન કંટ્રોલ થ્રસ્ટરમાં સમસ્યાના કારણે તે પ્રથમ પ્રયાસમાં ડોક કરી શક્યું નહીં. જોકે બીજા પ્રયાસમાં અવકાશયાન સ્પેસ સ્ટેશન અને ડોકિંગ કરવામાં સફળ રહ્યું હતું. બંને અવકાશયાત્રીઓ બોઇંગના સ્ટારલાઇનર અવકાશયાનમાં અવકાશમાં જનારા પ્રથમ અવકાશયાત્રી બન્યા છે. બોઇંગનું સ્ટારલાઇનર મિશન બુધવાર 5મી જૂને ભારતીય સમય અનુસાર રાત્રે 8:22 વાગ્યે લોન્ચ કરવામાં આવ્યું હતું. તે ફ્લોરિડામાં કેપ કેનાવેરલ સ્પેસ ફોર્સ સ્ટેશનથી યુએલએના એટલાસ વી રોકેટ ઉપર લોન્ચ કરવામાં આવ્યું હતું.